જો તમે GST registered person છો તો આ રીલ જરૂરથી સાંભળજો, કેમ કે આ રીલ જોવાથી તમે મોટા જીએસટી ટ્રેપમાંથી બચી શકો છો. ઘણીવાર જીએસટી ઓફિસર WhatsApp કરીને, કોલ કરીને કે ઈમેલ કરીને તમારું ITC register, Purchase register કે Sales register જોવા માંગે છે. પરંતુ શું તમારે આ ડેટા આપવો જોઈએ? બિલકુલ નહીં. તમારે આ ડેટા આપવાની કોઈ જરૂરત નથી. ઓફિસર ડેટા ત્યારે જ માંગી શકે છે જ્યારે સમન ઇસ્યુ થયું હોય, કોઈ ઓડિટ ચાલી રહ્યું હોય અથવા તો ઇન્સ્પેક્શન થઈ રહ્યું હોય. અને આ બધા માટે પહેલાં ફોર્મલ નોટિસ આપવી કમ્પલસરી છે. અને હા, આ નોટિસ ઇસ્યુ કરતા પહેલાં હાયર ઓથોરિટીઝની પ્રાયર અપ્રુવલ લાગતી હોય છે, એટલા માટે WhatsApp કે ઈમેલ પર ડેટા મોકલવા જરૂરી નથી. એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે ઓફિસર તમારી પાસે ડેટા માંગે તો શાંતિથી કહેવાનું, "સર, પહેલાં ફોર્મલ લેટર આપો, પછી જ ડેટા આપીશું." અને હા, ડીન ચેક કરવાનું નહીં ભૂલતા, કેમ કે ડીન વગર નોટિસ ઇનવેલિડ ગણાય છે. આવી જ યુઝફુલ ઇન્ફોર્મેશન માટે મને ફોલો કરવાનું નહીં ભૂલતા.